હેલો ગાઈસ, Jamnagar જવા માટે નવો રૂટ ચાલુ કરી દીધો છે. જુનાગઢ ડેપોની, dhoraji ડેપોની અને ઉપલેટા ડેપોની, આ ત્રણેય ડેપોની બસો Jamnagar જવાની છે ને, તો એનો રોડ ચેન્જ કરી નાખ્યો છે આપણે. dhoraji ડેપોની અને ઉપલેટાની, જુનાગઢની સુપેડી જશે. dhoraji થી સુપેડી, સુપેડીથી ઝાંઝમેર, ઝાંઝમેરથી સનાળા, સનાળાથી રોઘેલ અથવા તો હરિયાસણ, આચોળ, ખજુડા એ ગામોમાં થઈને જામકંડોરણા નીકળશે ગાડી. એટલે લોકલે પણ અહીંથી નીકળશે અને એક્સપ્રેસ પણ બધી બસો અહીંથી Jamnagar જવા માટે નીકળશે. અને સુપેડીવાળાને Jamnagar જવા માટે dhoraji નહીં જવું પડે, અહીંથી જ બસ મળી જાય. ઝાંઝમેર, આ બધા ગામડાને Jamnagar જવા માટે બસ પોતાના ગામમાંથી જ મળી જાય. ચાર પાંચ ગામડામાંથી બધા સુપેડી, ઝાંઝમેર, સનાળા, હરિયાસણ અને આચવડ.